જેલમાં લાંચ લેતા કર્મચારી રંગે હાથે ઝડપાયો કેદીઓને તેમના સગા સાથે મુલાકાત કરાવવા માટે રૂપિયા પાંચસો થી રૂપિયા બે હજાર અને સિક્યુરિટી બેરેકમાં શિફ્ટ ન કરવા માટે રૂપિયા દસ હજાર થી રૂપિયા એક લાખ સુધીની લાંચ લાજપુર મધ્યસ્થ જેલ ખાતે કેદીઓની મુલાકાત માટે લાંચ લેવાના કેસમાં પ્રતિક કૈલાશ સસાને એસીબી દ્વારા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે

ઓગણીસ ઉપર આરોપી પ્રતિક કૈલાસ સસાને ડીકોઈના મિત્ર સાથે મુલાકાત કરાવવાના બદલામાં રૂપિયા એક હજારની લાંચની માંગણી કરી રંગે હાથ ઝડપાયો લાંચની રકમ સ્વીકારતાની સાથે જ એસીબી ટીમે આરોપીને પંચ સાક્ષીઓની હાજરીમાં રંગે હાથ ઝડપી લીધો આરોપી સામે લાંચનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ કૌભાંડમાં અન્ય કોઈ પણ સક્ષમ ડોવાયેલો છે કે કેમ